મિત્રો નમસ્કાર. આજે હું જે ખદલપુર ગામ, મારા ગામથી શિરોસણાથી લગભગ 1.5-2 કિલોમીટર અંતરે આવેલું છે, ત્યાં ધરુનું હબ ગણાય છે એમ કે ખદલપુર ગામને એક ઓળખ આપવી હોય તો કે ભાઈ ધરુ માટે પ્રખ્યાત છે એમ ગુજરાતભરમાં. તો મારા એક મિત્ર છે, ઉત્તમ હાઈટેક નર્સરી, ભીખાભાઈ પટેલ, રોનકભાઈ પટેલ અને વિષ્ણુજી ઠાકોર. તો તેમના ત્યાં જઈશું આપણે, એમની મુલાકાત લઈશું, કઈ કઈ જાતના ધરું રાખે છે, તો આપણે ત્યાં જઈશું નજીક અને એમની મુલાકાત લઈએ.
કરો ચાલુ.
જેમ જેમ વિડીયો આગળ જશે તેમ એમના કઈ કઈ જાતના રોપા મળે છે, બરાબર. તો આપણે વિષ્ણુજી ઠાકોરને પૂછીએ. વિષ્ણુજી, કેમ છો? મજામાં ને?
હા, મજામાં.
તો તમારા ત્યાં અમે આવ્યા છીએ, તો કઈ કઈ જાતના ધરું મળે છે આમ?
મરચી, રીંગણ, ટામેટી, હજારીગલ, વરિયાળી, ગલગોટા, તમામ પ્રકારના વગેરે રોપ મળશે.
બરાબર બરાબર બરાબર. આ તમે આમ પક્વ્યા કઈ રીતે, આ ઉછેર કેવી રીતે કર્યો એમ?
ઉછેરે જમીનનો બેડ બનાવવો પડે, પછી જમીન ઉપર પારો લેવર કરવું પડે, પછી બીજ પૂંખવું પડે, પછી માટી તારવી પડે, પછી કોથળા ઢાંકવા પડે.
બરાબર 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 બરાબર. તો મહેનત બહુ પહોંચતી છે, એટલે એમ એવું ટૂંકમાં કહી શકાય કે મજૂરી સખત પહોંચે એમ.
મહેનત પહોંચે. હા, મજૂરી પહોંચે.
બરાબર બરાબર. પછી આમ તમને મળતરમાં કેવું રહેશે આમ?
તો એવું નક્કી ના કે વરસાદ ઉપર રેડી પડે.
બરાબર. વરસાદની સિઝન જો ચાલુ હોય તો તમારો ધંધો જબરજસ્ત ચાલે, બાકી જો વરસાદ ઓછો પડે તો તમને નુકસાન પડવાની શક્યતા પણ રહેલી છે આમાં, બરાબર ને?
હા, અરે રે.
તો મિત્રો, આ વિષ્ણુજી ઠાકોર છે, અમારા જે ખાસ મિત્ર, પરમ મિત્ર છે. તો એમની જે નર્સરીનું જે બાગાયતી ખાતું ગણો કે જે ગણો, નર્સરીનો જે આ રોપાનો ઉછેર ક્યાં થાય છે એ આપણા અંદર ત્યાં એન્ટર થઈએ છીએ. તો અમે અંદર જઈ અને તમને વિગતવાર બતાડીશું. આપણે વિષ્ણુજી ઠાકોર જોડે જ પૂછીએ કે આ કયું ધરું સારું છે?
અંચલ.
અંછલ એટલે એને શું કહેવામાં આવે આમ?
ટામેટી, ટામેટી.
ટામેટી એમ ને?
હા,
કેવા ટામેટા મોટા આવે, નાના, મીડિયમ?
ઈંડા આકાર જેવા થાય રે.
ઈંડાના આકાર જેવા આવે એમ, એટલે સરસ. અને એનો કલર પણ એકદમ લાલ આવતો હશે.
હા, એકદમ લાલ.
બરાબર. તો આગળ જોઈએ, હવે પછી જોઈએ તો આ હજારીગલ વિષ્ણુજી.
હજારી ગલ. હા,
તો હવે આપણે હજારીગલના જે ધરું છે એની જોડે આવ્યા, તો વિષ્ણુજી ઠાકોર મારી જોડે જ છે. આ કયું ધરું છે?
કેસરી.
કેસરી, બરાબર.
હા હા
તો આનું શું થાય? આ હજારીગલ કહેવામાં આવે એમ ને?
હા હા, ફૂલ આવે.
એનો કલર કેવો? ફૂલ આવે ને? ફૂલ કેવા કલરના આવે છે?
કેસરી કલર.
કેસરી કલર એમ ને? સરસ.
કયું ધરું છે?
આ યુપી લેમનનું પીરામાં આવશે.
બરાબર.
વેરાયટી એકદમ સારી આવશે.
બરાબર. એનો કલર કેવો આવે છે?
પીરો આવશે.
પીળો કલર હે ને?
હા,
પેલો આપણે જે આગળ કયો એ કયો કલર કયો?
કેસરી.
એ કેસરી આવશે તો આનો પીળો કલર આવશે, બરાબર.
હા,
તો પણ આ પણ ખરેખર કયું ધરું છે?
આ દખણી રીંગણ છે, આપણે સંભાર બનાવીએ.
આ દખણી, જે દખણી રીંગણ આપણે બનાવીએ છીએ ભરીને રે, બરાબર?
હા, એ રે રે રે,
એટલે આમ નાના નાના આવે રે, બરાબર.
આ નાના જ રે,
અને આમ આની સાઈઝ કેટલી થાય છે? આમ માપની જ થાય છે એમ, એટલે ખાવામાં પણ બહુ મીઠા જ હોય છે.
માપની સાઈઝ રે. હા હા હા, મીઠાશ મીઠાશ.
બરાબર. આ સરગવો એટલે આમ કયો સરગવો? આમ દેશી સરગવો એમ?
ખા દેશી આપણા. હા, શેકો 1.5 ફૂટ જેવી આવો, મીઠાશમાં રહેશે.
એની શેગો કેવી આવે? મને ખાવામાં કેવો લાગે? સરસ એમ ને? આ કયું મરચી કહેવાય નહીં?
આર્ય મરચી કહેવાય સિતારા.
એટલે દેશી મરચી કે
ના, દેશી નહીં, સિતારા મરચી.
સીતારા? એટલે કેવી આવે આમ સ્વાદ?
ખાવામાં તીખી રહેશે.
એકદમ તીખી રહે એમ?
હા, તીખી.
બરાબર બરાબર. અને આમ એનો આમ લંબાઈ કેટલી હોય અંદાજે?
લંબાઈ વેત એક વેત ઉપર રહે.
ઓ, બહુ જોરદાર કહેવાય. કઈ રૂબરૂ લીધી, કયા કઈ જાતના ધરું છે તો વિષ્ણુજીએ વિગતવાર બતાવી અને એનું સરનામું જોતું હોય તો આ સરનામું છે એનું જોઈ લેજો. અને ખદલપુર માટે ખદલપુર ગામમાં આજે પટેલ ઈશ્વરભાઈ ભીખાભાઈ ઠાકોર વિષ્ણુજી એ મોટા વેપારી છે. તો મારા યુટ્યુબ મિત્રોને, ચાહકોને બી વિનંતી કરું છું, ખેડૂત મિત્રોને પણ સાથે વિનંતી કરું છું કે તમારે કોઈ પણ જાતના રોપા લેવા હોય તો વિષ્ણુજી ઠાકોર તથા પટેલ ઈશ્વરભાઈ ભીખાભાઈના ત્યાં ફાર્મ હાઉસમાં આવી જવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
મારા મિત્ર વિષ્ણુજી.
ઠાકોર છે, એમનું જે નર્સરી છે એમાં એક ખેડૂત મિત્ર આવ્યા છે, તો એમની મુલાકાત લઈશું. કયા ગામથી કાકા આવ્યા છો?
અમે રણછોડપુરા લોખડે, રણછોડપુરા લોખડેજી, રણછોડપુરા, મહેસાણા જિલ્લામાં આવી
રણછોડપુરા ક્યાં આવ્યું? હા, એટલે તાલુકો કયો લાગે અને જિલ્લો?
તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
બરાબર. તમને ખબર કેવી રીતે પડી કે આ વિષ્ણુજીનું જે નર્સરી છે બહુ પ્રખ્યાત છે ખદલપુરમાં?
એ તો અમને ખબર છે કે ભાઈ આ વાયુ અમે ઉત્પાદન કર્યું એટલે અમને સારું ઉત્પાદન થાય, સારી સારી ક્વોલિટી હોય.
બરાબર. તમે વર્ષો જૂના આમના ગ્રાહક છો.
હો, જુદા.
બરાબર. આજે શું લેવા આવ્યા છો તમે?
આજે ચોના રવૈયાના છોડ બધા.
બરાબર. અને આમ ધરુમાં કોઈ તકલીફ તો પડતી નહીં લઈ ગયા પછી?
ના, ધરુમાં કોઈ તકલીફ નહીં, સારામાં સારું,
સારામાં સારું ઉત્પાદન આપે છે ને? તો હમણાં મોઢે જ આપણે વાત સાંભળી વિષ્ણુજીના જે નર્સરીની, તો ખેડૂતના મિત્રની મુલાકાત લીધી. એમને એવું કહ્યું કે વિષ્ણુજીના જે નર્સરીના છોડ જે લઈ જઈએ છે રોપા એ જોરદાર આવે છે, તો કોઈ ખામી નહીં એમ ને?
કોઈ ખામી નહીં નીકળતી, કોઈ ખામી નહીં.
સરસ. તો અમારા દર્શક મિત્રોને એવું કહો કે ગમે ત્યાં રહેતા હોય ગુજરાતમાં પણ વિષ્ણુજી ઠાકોરના ત્યાં ખદલપુર, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા, ત્યાં પધારવા વિનંતી.
વિરલ.
બરાબર?
હા, okay, thank you.
Okay, thank you.